જય હિન્દ, જય નમસ્કાર મિત્રો. તો સ્વાગત છે તમારું બધાનું સ્ટડી પોઈન્ટના એક નવા વિડીયોમાં. એરપોર્ટ ભરતી લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. દસ પાસ અને ટેન્થ પાસ વિદ્યાર્થીઓ માટે ખૂબ મોટી ભરતી આવી છે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છે. જો ચેનલ ઉપર નવો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો આજનો વીડિયો ચાલુ કરીએ. તો તમે જોઈ શકો છો કે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા ભરતી આવી છે. કુલ બે પોસ્ટ અલગ અલગ ભરતી છે. સૌપ્રથમ સિનિયર આસિસ્ટન્ટ અને જુનિયર આસિસ્ટન્ટ એમ બે પોસ્ટ ઉપર ભરતી છે. કુલ જગ્યા બસો ને ચોવીસ છે. ઉંમર અઢારથી ત્રીસ વર્ષ છે. કેટેગરી પ્રમાણેની જગ્યાની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે ટોટલ બસો ને ચોવીસ જગ્યા આપવામાં આવી છે. વધારે માહિતી આપણે મેળવી તો તમારી પાસે ત્રણ ડ્રાઈવર લાયસન્સ ડ્રાઇવિંગ લાયસન્સ હોવા જરૂરી છે. હેવી, મીડિયમ અને લો એમ ત્રણ પ્રકારના, જેમાં બે વર્ષનો એક્સપિરિયન્સ પણ હોવો જરૂરી છે. ત્યાર પછી આપણે હાઇટની વાત કરીએ તો મેલ માટે એકસો ને સડસઠ હાઇટ છે, જ્યારે ફિમેલ માટે એકસો ને સત્તાવન છે. ચેસ્ટની વાત કરીએ તો એક્યાસી નોર્મલ અને પાંચ ફૂલાવેલી મેલ માટે છે. અને વજનની વાત કરીએ તો પંચાવન કિલો વજન હોવું જોઈએ, ફિમેલ માટે પિસ્તાલીસ કિલો. ત્યાર પછી જરૂરી તારીખ જોઈએ તો ફોર્મ શરૂ થવાની તારીખ ચાર બે બે હજાર પચીસથી ફોર્મની છેલ્લી તારીખ પાંચ ત્રણ બે બે હજાર પચીસ છે. જો તમારે ભરતી અંગેનું નોટિફિકેશન જોતું હોય તો આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે માટેની લિંક આપી દઈશું, ત્યાંથી તમે ફૂલ નોટિફિકેશન જોઈ શકશો. ચલણની વાત કરીએ તો જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી ઓબીસી માટે હજાર રૂપિયા છે, જ્યારે એસસી, એસટી, ફિમેલ, એક્સ સર્વિસમેન માટે કોઈ ચલણ નથી. વધુ માહિતી માટે વેબસાઇટનો સંપર્ક કરવો. ત્યાર પછી ફોર્મ માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો ફોટો, સહી, આધાર કાર્ડ, માર્કશીટ, આવકનો દાખલો, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો એલસી, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જરૂરી છે. જો માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આવી જ ભરતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો.